મિત્રો, હવે પછી રાજપીપળા ડેપો લઈને આવ્યા છીએ. રાજપીપળા ડેપોથી 8થી 9 જેટલા રૂટ પર દોડતી એક્સપ્રેસ અને લક્ઝરી કોચ બસ ફૂલ માહિતી જુઓ આગળ વીડીયો. મિત્રો, પહેલો રૂટ રાજપીપળા વિસનગર વાયા ડભોઈ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર અને વિસનગર. ઉપડશે 2 વાગે બપોરે અને રાત્રે 8:30 ઉતારી દેશે. મિત્રો, બીજો રૂટ રાજપીપળાથી કડી ઉપડશે 1:30 બપોરે અને 7:10 રાત્રે ઉતારી દેશે. વાયા આવશે રાજપીપળા, ડભોઈ, વડોદરા, અમદાવાદ, કાલોલ, છત્રાલ અને કડી. આગળ વીડીયો. મિત્રો, રાજપીપળાથી દાહોદ, રાજપીપળા, ડભોઈ, વડોદરા, હાલોલ, કાલોલ, વેજલપુર, ગોધરા અને દાહોદ. સવારે 6:30 વાગે ઉપડશે રાજપીપળાથી અને 11:40 ઉતારી દેશે. રાજપીપળા દાહોદ જુનાગઢ વાયા હશે રાજપીપળા, ડભોઈ, વડોદરા, વાસદ, આણંદ, તારાપુર, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ, ગોંડલ, વીરપુર, જેતપુર. સવારે 8 વાગ્યાની ગાડી છે મિત્રો, 7 વાગે સાંજે ઉતારી દેશે. આગળ વીડિયો લઈએ આપણે. મિત્રો, રાજપીપળાથી પાટણ, રાજપીપળા, ડભોઈ, વડોદરા, અમદાવાદ, મહેસાણા, ચાણસ્મા અને પાટણ. 9 વાગે સવારે મળશે, 4:45 સાંજે ઉતારી દેશે. મિત્રો, રાજપીપળાથી નાસિક 8:30 સવારે ઉપડશે, 5:45 સાંજે ઉતારી દેશે. વાયા હશે રાજપીપળા, અંકલેશ્વર, કામરેજ ચોકડી, સુરત, વાંસદા, વઘઈ, સાપુતારા, નાસિક. આગળનો રૂટ રાજપીપળા અંબાજી. મિત્રો, રાજપીપળાથી અંબાજી વાયા ડભોઈ, વડોદરા, અમદાવાદ, પ્રાંતિજ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, અંબાજી. 7:30 સાંજે ઉપડશે અને વહેલી સવારે 5 વાગે એટલે અંબાજી ઉતારી દેશે. આગળનો રૂટ રાજપીપળાથી ભાખરી, રાજપીપળા, ડભોઈ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, છત્રાલ, મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર, પાલનપુર, ડીસા, થરાદ, વાવ અને ભાખરી. રાત્રે 8 વાગે ઉપડશે, સવારે 6:15 વાગે ઉતારી દેશે. મિત્રો, રાજપીપળાથી ભિલોડા સવારે 6 વાગે ઉપડશે રાજપીપળાથી, બપોરે 2:45 ઉતારી દેશે. વાયા આવશે ડભોઈ, વડોદરા, અમદાવાદ, ચિલોડા, પ્રાંતિજ, હિંમતનગર, ભિલોડા. मित्रों, फिर नए वीडियो के साथ मिलेंगे, तब तक के लिए बाय बाय। देखते रहिए अपनी चैनल और सब्सक्राइब और शेयर करते रहिए। Thank you so much for watching this channel. Bye bye.